પૂર્વ સાંસદ અને હાલ પ્રદેશ ઉપપ્રમુખ બીજેપી નટુજી ઠાકોરે અંબા ફાઉન્ડેશનની મુલાકાત લીધી. અંબા ફાઉન્ડેશનના સેવાકીય કાર્યોની ખૂબ જ પ્રશંસા કરી હતી. તાજેતરમાં પૂર્વ સાંસદ નટુજી ઠાકોરે અંબા ફાઉન્ડેશનની મુલાકાત લીધી. મુલાકાત દરમિયાન તેમણે ફાઉન્ડેશનના સંચાલક ઉર્વશીબેન સાથે મુલાકાત કરી સંસ્થા દ્વારા કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓની વિગતવાર માહિતી મેળવી હતી. સેવાકીય કાર્યોની બિરદાવલીને નટુજી ઠાકોરે અંબાજી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવતી સેવાકીય કાર્યોને ખૂબ જ બિરદાવ્યા. ઉર્વશીબેનની અને તેમની ટીમને આવા સમાજ ઉપયોગી કાર્યો કરવાની તેમની કામગીરી અને નિષ્ઠાની પ્રશંસા કરી. અંબા ફાઉન્ડેશન દરેક ઋતુ અને દરેક તહેવારમાં જરૂરિયાતમંદ લોકોની પડખે ઊભું રહે છે, જે ખરેખર પ્રશંસનીય છે. દરેક સમાજ માટે ફાઉન્ડેશનને લોક ઉપયોગી કાર્યો કરી સમાજમાં માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જરૂરિયાતમંદોની સેવાના આ મંત્રને સાર્થક કરી રહ્યું છે. એમપીએસ ન્યૂઝ ચેનલ સાથે અશોક પટેલ, મહેસાણા.
કેમ છો મહેસાણા? હું છું ઉર્વશી સોલંકી, એક્ટ્રેસ અને અંબા સેવા ફાઉન્ડેશનની ફાઉન્ડર. તો આજે અમારી ટીમ મહેસાણા પહોંચી ગઈ છે અને અમારી ગાડી અને બ્લેન્કેટ રેડી થઈ ગયા છે. તો અમે મહેસાણાના ઘણા બધા નીડી એરિયા કવર કરવાના છીએ અને thank you so much Mehsana. આજે મને બહુ જ ગ્રાઉન્ડ સપોર્ટ મળ્યો છે અને અહીંના લોકોએ મને બહુ જ હેલ્પ કરી છે. અને ફરીથી એકવાર હું મારા બધા જ ડોનરને thank you કહીશ, કારણ કે મેં જેવી ડિસ્ટ્રીબ્યુશન ડ્રાઈવની રજૂઆત કરી અને મેં લોકોને કીધું, મને ઘણા બધા લોકોએ મારા અંબા સેવા ફાઉન્ડેશનમાં ડોનેટ કર્યા છે કે ભાઈ, 50 બ્લેન્કેટ અમારા પણ લખી લેજો, 20 અમારા લખી લેજો. તો આમ કરી કરીને મેં અમારો 2 કે 3 હજાર બ્લેન્કેટ ડિસ્ટ્રીબ્યુશન જે કરવાનો પ્લાન હતો એ હવે 4000 પ્લસ થઈ ગયો છે. અને અમે ઘણા બધા સિટી કવર કરવાના છીએ, જેમ કે ભાવનગર, ચોટીલા, પાલનપુર, કચ્છ અને ઘણી બધી સિટી હજુ એડ થઈ રહી છે. તો thank you so much. તમારો આટલો જ પ્રેમ અને સહકાર અમારી સાથે રહે અને અંબા સેવા ફાઉન્ડેશનનો એ જ ઉદ્દેશ્ય છે કે જે જરૂરતમંદ લોકો છે એના સુધી વધારે ને વધારે પહોંચી શકે.
ફાઉન્ડેશન, અંબા સેવા ફાઉન્ડેશન દ્વારા આજે ઉર્વશીબેન સોલંકીના માધ્યમથી મહેસાણા ખાતે ગરીબ પરિવારોને ધાબળા વિતરણનું કામ આજે શુભ કાર્ય એમના હાથે કરવામાં આવ્યું છે. સતત તેઓ આવા સેવાના કાર્યમાં સતત જોડાયેલા રહ્યા છે અને દરેક ગુજરાતના દરેક જિલ્લાઓમાં એમને યોગદાન આપ્યું છે. આના પહેલા અમદાવાદ છે, ચોટીલા છે, પાલનપુર છે, વિરમગામ છે અને આજે મહેસાણા ખાતે આ સુંદર સેવાનું કાર્ય એમના થકી થવા જઈ રહ્યું છે. તેમને દિલથી હું અભિનંદન આપું છું. આ પરોપકારનું કાર્ય છે. પરમ કૃપાળુ પરમાત્મા એમને ખૂબ શક્તિ આપે એવું ઉત્તરોત્તર આ સેવા કાર્યના માધ્યમથી ગરીબોની જે જરૂરિયાતો છે એને સંતોષવાનું પૂરું કામ કરે અને એમને વધુને વધુ આ ક્ષેત્રની અંદર આશીર્વાદ ગરીબોના મળતા રહે એવી પરમ કૃપાળુ પરમાત્માને પણ પ્રાર્થના કરું છું. સાથે સાથે એમના દ્વારા જે આ સવિશેષ કાર્યક્રમ થઈ રહ્યો છે, જેમાં ગરીબોને જ મદદરૂપ થવાનું કામ છે. સેવા એ સાધનાના માધ્યમથી એવું આ સુંદર કાર્ય કરી રહ્યા છે, તો એમને પણ હું ખૂબ દિલથી અભિનંદન આપું છું. આજે mahesana ખાતે એવો શિયાળાની ઠંડીની અંદર જે લોકોને તકલીફ હોય એવા માણસોની ધાબળાનું આપવાનું કામ કર્યું છે અને સાથે સાથે એમની ટીમ જે આ કામ કરી રહી છે એ બિરદાવવા લાયક છે. સાથે સાથે એમને બધાને, આખી ટીમને પણ અમે દિલથી અભિનંદન પાઠવીએ છીએ. બીજું કંઈ કહેવું હતું?